મારા ઘઉં પાવા હા, પોણી હોજે વર હા. લા થોડા ઢોકણા બોકણા જોઈ લઉં ને, વળી સોણ બોણ લાવવાનું હોય લાવી દઉં. કુંડીઓ પાછી આમાં બહુ ન હોય તો આ બધી જૂની કુંડીઓ રિપેરિંગ એ કરાવતા નહીં યાર. જોતા દે ને ઢોકણા બોકણા કમ્પ્લીટ વાખેલા કે ચી બાજુ હશે શિખર. ઢોકણું તો બરોબર લાગતા. હવે સોણ લેતા આવું થોડું તો હું હજી નાખવા થાય વળી, અને બે ચાર દોમાં ફિટ કરાવતા હું તો જઈને. સોન લેવા તો કોઈ લાવે નહીં. કોથરી બોથરી ઓયડીમાં કોઈ પડી ને? હા, ઓયડી તો બંધ. હા, આ ડોલમાં લેતા આવજે. આમાં સોણ લેતા હું, પછી ડોમાં થોડો વાગતા હું હંગા હંગા. આ તો કમ્પ્લીટ વાખેલું હોય, ડાયરેક્ટ ઈ જાબાનું પાણી. હેલો, પાવડો શીખર શું પડ્યો હવે? ખેતરમાં પડ્યો હો કે ઘરે? હ, હોજે પાવડા ને બાવડા ઉપાડીને લાબાન થા, પાછા લાબાનું ના લાબાનું બધું. રંગાજી રડું નવું લાય લાગો હો, મારતું બારતું નહીં ને? જોવા દેજે. હા, નહીં મારતું હો. ઓલિયા તો બધા લીલા હોય તો એટલે ઉકેલામાં લઈ લેવા દે. હારા બધા હુક્કા ભાગી ભાગીને એટલે ભરાઈ દે ને. રંગાજી ઘરે લાગતા નહીં, એના બેડા ઉતારતા હશે હોય. આ પછી ચોરી કરવી હે, આપડે તો સોણ જ લેવું હે ને.
મહેમાન, આબામ તો કોઈ તકલીફ નહીં પડી ને?
હા બોલો. ના ના, કોઈ નહીં,
કોઈ નહીં? કોણ કોણ આયા તાન?
બધા આયા ઘરના.
બધા આયા એમ? તો બધાને તમે લેતા આયા તાન. એટલે હે એ હે એ ગોપરજી, એ
એ બધા ઘેર.
લે હા,
અરે આ ફલાદમી શું કરો તમે?
લે પોણી વારવાનું ઘઉંમાં તે કહું લેતા આવું થોડું ખાતર. આપડે કુંડીઓ છે મને. આવો મહેમાન આવો.
ના ના, એ વાત નહીં કરવાની હોય. એ ડોલે સોન પાછું નાખી દઉં મય. ભલા આદમી શરમ આવે વાત કરે હોય. તમારું લે આટલા બધા ઢોરા રાખું હું?
પણ સોણમાં હું થઈ જવાનું હ?
ના ના, અમાર વળી રોજ અમાર બાયરે સોણ ભરે હે, વાત કરે. હવે તમે બોરમાં નાખવા લઈ દઈને ચાલતું છે.
પણ પેલી કુંડીઓ જમા તે કહું લાવ થોડું નાખીએ તો વળી પોણી કમ્પ્લીટ આવે.
ના હારી ડોલ નાવડી કરજો.
એટલે હે તમે તો આબરૂ મારા મહેમાન બી હોય ઉભા મારે આબરૂ લ્યો તમે.
ના, મહેમાન તો બરોબર છે, સોણ ખાલી કરી દઉં.
હવે મેં બે પોલિયા લીધા, લઈ જવા દો ને. પણ
ના ચાલ વાત કરે, એ તમારે ક્યાંથી લઈને આવતા હોય તો
પણ નહીં બધા લીધું, આ થોડું લીધું હલ્યો.
હો ના વધારે લીધું, માં પાછું ના આવી ઉકેડા વાત ના જાઓ યા તમારે ક્યાંથી લાઈન બોરી નાખજો.
એટલે લઈ જવા દો લ્યા. અલે
તો આઈ ગયા વળી હું આ ઉઠેવા હેડે આવો રોજ રોજ વાત કરે. અડધું ઉકેડો તો આખું ટોલું અડધી સોણ તો તમે જ લઈ ગયા હો.
રંગાજી મહેમાન હે, મારી થોડી આબરૂ તો વિચારો મહેમાન જોડે.
એ બરોબર છે. તો
રંગાજી મારે ભેહો નહીં લેવા દો થોડું,
અમારે લેબુ નતા, તમે એક લેબુ લેવા દીધું તું,
પણ લેબુ ના તો ભાવ તમને ખબર જ હે ને.
તમને ખબર હે એક ટોલાના વાના ભાવ ખબર હે? તાણા એક લેબુ નતું લેવા દીધું તમે, ભલા આદમી શરમ આવી જોવો.
હાર તન હાથવજો ઉકેડો.
કોઈની તાકાત નહીં અમારે ઉકેડામાં એક ગોર ઉઠાવે.
હા હા એ તો જોઈએ.
આઈ ગયા ફટ લઈ હું ફરવા.
હા ખા તું મને સોન નહીં લેવા દીધું ને, કોક તો કરવું જ પડશે. પણ આમાં મને યાદ આવે, મને જોઈને મને યાદ આવ્યું. હા ખા તું, હા ખા, આખો ઉકેડો ફેદાઈ નાખું હું. મને હું જ દેવા દે. હા મને ભોણો હાજર નહીં ને કે હું હબી હાલ ઉકેડો હાલ પલટી માં રહું. પણ હવે મારે ઓના લીધે કોક કરવું, ઓને મને જોઈને કોક યાદ આવે.
હા ભલા આદમી ફોન કર્યો જ મને.
હા, અલા પણ હું કરું અત્યારે કોમ હોય ફોન કરું એટલે ફોન ના કરે બધું
અરે પણ મારે કોમ હતું, મારે વસ્તુ મંગાવવાની હતી.
અમદાવાદ થી. અલા એ આ હું જોઈને બેહી રહ્યા હો.
લે હાલાજી સકરાજી, લે બેહો બેહો હોય બેહો, પેલા બેહો.
હા,
ભલા આદમી મોટું બદલાઈ જ નહીં જતું, કરીએ થાય ને
બદલાઈ નહીં જતું.
તાણ
આ ગાવડું મેં ચોક જોયેલું હો.
હોય બોતેલું હતું હોય જ જુઓ કે
કોઈ બોધેલું હતું ભાઈ.
ના ના ગાવડું હોય નહીં, આ તો આ બે દાડામાં જ લાયા લાગે.
રંગાજી નવું લાયા હતા એવું કે વાપર્યું તું?
તમને નહીં ખબર?
લે મને નહીં ખબર નહીં, આ ગાવડાને તો હું મહિને ઓના ચેર ચેર ફરું છું.
ચમ
લ્યો
ચમ હું હ આ ગાય પાસે હું હ?
હમણાં હમણાં વચમાં ટીવી માં પેપરમાં તમને ખબર જ નહીં.
ના ભલા આદમી અમે હોમાં તો જોયા નહીં હમણે.
ના, અમે નહીં જોતા સમાચાર.
અલ્યા ભલા આદમી અઢી તોલાનો દોરો ખાઈ ગયું આ ગાવડું.
આ ગાવડું
શું વાત કરો ભલા આદમી?
આ ગાવડું એટલે તો હોય ને બેહી રહ્યો હું
તો તો જબરું કર્યું ને.
હું વાટ જોઈ રહ્યો હોવાની.
જો અમાર તો આ ચાલુ થઈ ગયું.
હે, આ શું કરે?
એટલે દોયડો પેલો ખોરું.
એમ થોડો દોયડો હાથમાં આવી જતો હોય, નહીં દોયડો.
હા,
તમે કે ભલા આદમી ગરી ગયું હોત.
આ અમને ઉકેડો પેલું બાજુ હો.
આ સોન તો કર નાખા તાન.
આ હોમે પેલો ઉકેડો દેખાય ની સોન નાખા રે.
પેલો ઉકેલો દેખાય જ નહીં તો ઈ તો ભેંસે બોધેલી હે.
હવો એ પેસે પણ ઓનું સોન ઈ જ જાય હે.
એવું હે?
આ હું એને આ લાયા તાને તો હું એને રોજ વાત પાવા આવું હું ડોલ લઈ.
અલે હે, અને એમને નહીં ખબર
એમને તો નહીં ખબર નહીં, એરા વેચાતી લાયા હા. પણ મને ખબર, એરા મને રોજ પૂછે કે તમે ગાવડી કેમ પાવા આવો?
તે?
હું કહી દઉં કે હું તો પૂન કરું ગાવડી,
હા,
પણ આ ગાવડી કહું કદાચ હું પાણી પાઉં મને દોરો હાલ દેતી હોય તો.
ઈ હાલ લેતી છે દોયરો.
લાલાજી આ તો પાણી પીએ હી વરી, કદાચ આલુ હોય તો આપીએ દે.
હા
અરે અલાજી, આપણે હેડો ઉકેળ હેડો.
હા, યારો તાન આપણે એવું કરતા તમે યારો
એટલે મારે આબુ પણ હું એકલો પડતો તો.
તો અમે આયા ને યારો
હાલ્યો હલો આખો ઉકેલ, પણ એમાં એવું હા ઉકેલો આખો ફેદવો પડશે, કારણ કે હું આ તો બે દાડી લાવ્યો, મને પુલિયા તો પડે છે.
એ તો ગોતી નો છે યારો ખરા.
એ તો ગોતી નાખી હેડો.
ઉકેરો ફેંકતા કેટલી વાર
મને લાગે હા આમાં ઉકેલો ફેદાઈ જવો લાગે, મારી બધી દાંત નેહરી જા હોય.
આરે ઉકેરો ને
આરે એમને જ ઉકેલો હારે.
હવે ગાયનો પોલીસ કે બાજુ હશે?
હલાજી એ બાજુ હશે, એ બાજુ જો.
આ વાત જોવું
લા સકરાજી આ બાજુ આવે ને હોય.
ભલા આદમી એ બાદ ના હોય.
કેટલા તોલાનો હે?
અઢી તોલાનો દોરો મુએ જોયો હ, રૂબરૂ બે ગાવડું ઘડી ગયું હ.
આ તો તમે તો ફેંકજો, હું આ ફેંદું.
કોના અઢી તોલા દોરાની વાત કરે હારે.
હા, હો હો
હા, આપણે બેન ભાગ રાખશું ને, આપણે એમને પૂછીએ.
આવો ભાઈ, આપણે ખબર ને ધંધો શાનો ખોલવાનો, મોટું ખોલ નાખીએ પછી દારૂ.
હા હા, એ ગોપતજી હું
હે
લા લખાજી તમને ખબર નહીં?
ના
તાર ચોકન લ્યો હો.
લા લા રંગાજી નવું ગાવડું લાય ને એ અઢી તોલાનો દોરો ખાઈ ગયું હ.
હુઆ ક્યાં ખાઈ ગયું?
અરે એ હોમર જોહી લાયા ને એ ધાનીના ઘરે હી
એટલે કોના ફેદ? આપણે ફેદ
એ દોરો આ ઉકેડામાં આવ્યો વાત વાપરી મીએ.
લે ગોબરજી, એક દોડો મળી ગયો.
હા,
અરે બતાવજો.
એટલે હા, આ તો ભનો
અરે આ તો દોરી હે ખાટલાની.
એ નહીં મળે. કોના વચ્ચે કોના?
તમે યાર
એ અમે ગોબરજી ભાગ નહીં આલીએ.
ના ના ભાગ તો નહીં લે મારે. ગોદો
એટલે કોના આપણે બી ચાણી લેતા ને ચારી ચારી કાઢીએ.
હા,
અમારું ઉકેલો
ગોદો ગોદો.
આવું આવું તો નહીં ચારતા આમ આમ જોઈ લ્યો.
ઉકાળો. હા
અલે તને તાર કાકાએ નહીં કીધું?
ના, મને તો કોઈ નહીં કીધું.
અલે આ પેલી નવી ગાય લાય ને એ અઢી તોલાનો દોરો કરી જઈ હ.
તે ઓમાં
હું આમાં સોન ભરીને વાય નાખો તો આમાં જ વાંચતા ને.
એટલે કોના લીલું લીલું ફેદ આપણે.
લીલું લીલું તો આ બરાબર છે પણ નહીં.
મને લાગે મારું કોમ થઈ ગયું, હવે ઉકેલો ફેદાઈ ગયો. બરાબર, મને સોન નતા લેવા દેતા. બરોબર ફેદો લે ફેદો, ફેદી નાખો આખો ઉકેલો.
એટલે હજી મળતો નહીં.
ના ચેવા કલર નો? હા, અલે હોનાનો દોરો ચેવા કલર નો હોય?
હું હું ના જુઓ
એવું હે?
તાણ.
પણ ભાઈ કલર બીજો બદલાઈ ગયો છે ને અત્યારે ઘડી.
એટલે કોના હોદ ને આપણે મોમાં આવી ના જાય.
હું હું નજર નાખું ચોપે છે મળે તો.
મળે
નહીં મળતું.
નહીં આમ તો
તો કરો
તું ભારે રંગાજી ને
ઓહો, મારા ઓરસે કૂતરા છે ને બધા ખોદી રહ્યા હે.
એટલે બધાને ભાગ ના કરતા આમાં.
એ કારિયા,
એ રંગાજી,
એ કારિયા, આવો આવો. અરે ભલા આદમી, આ આ બધું શું કરો છો? શરમ આવી દો.
ના ભલા આદમી દોરો ખોરી હે.
અરે દોરાવાળી નહીં. ઓમાય લે, ઓમાય ઓમાય કાઢા.
બસ તમે ગાય લાવો, કોઈ કહેતા નહીં.
હા, ઓમાય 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 લે. અરે પીવો લે.
એટલે રંગાજી તમારા કોટમાં હતો દોરો થઈ ગયો.
અલે આ કોટના દોરાની વાત કરા, કોમને ત્યાં આખા ઉકેલાની પથારી ફેરવી નાખી.
એટલે રંગાજી પેલા ગોબરજી હા હતા, શું કહેતા હતા કે હોનાનો દોરો દોઢ કિલો નો પેલી રેડી કરી જાય કે
શું આજે ગોબરિયો? અલે હા ખા ને, લે હા ખા
દોઢ કિલો નહીં,
તારા
ને,
અઢી તોલાનો, અઢી તોલાનો,
અઢી કિલો નો નહીં.
ભલા આદમી દોરો ચોક્કસ પડ્યો છે.
હા ખા ને.
લે કાકા, મય દોરો.
હા રંગાજી, હું હું કહું, આ મારી
હા,
એટલે તાર કાકા પહેરતા હતા.
વાત સાંભળો બરોબર? ઉવા તમે પેલી રડી લાયા એનું સોણ ચોકન નાખ્યું તમે?
એ કોઈ ખાઈ નહીં જતા હોય, ઉકેલામાં નાખી લાઈ લઈને.
નહીં પણ ચઈ ચઈ જગ્યાએ નાખ્યું એમ કહેજો. પણ
ઉકેલામાં તો ગમે તે જગ્યાએ નાખ્યું હોય.
એટલે ભલા આદમી કઈ ખોરવું પડશે તમ કહો.
એને પેલા ગોબરા બોલાવો, એને પેલા ગોબરા બોલાવો.
અરે મારી વાત તો સાંભળો. એટલે ગોબરજી, અરે ગોબરજી ચો ગયા?
તમે અમારી વાત વાપરો, તમારી રડી રહી ને એ દોઢ તોલાનો દોરો કરી જઈએ.
અલે એ
અઢી તોલાનો, અઢી
અરે હો રંગાજી,
આટલી ઉંમરે હું નહીં ગયો ખુ.
તોલાનો, અઢી.
તાને તમારો દોરો છો જ્યો
અમારો દોરો તો ચોય નહીં, રડી દોરો ખાઈ લે.
હું ચાર અંગાત ખાઈ જઈએ ગોબરજી
કને કીધું? કીધું કને? ગોબરા બોલાય બોલાય.
અને કે રંગાજી નો હતો અમારે તમે પહેરતા હતા
પચાઈ ગયા ગોબર કાકા છે ગયા, ગોબર કાકા
કે હું તો એમની ગાયને રોજ ભે પાણી પાવા જઉં.
એ આ પેલી સાઈડ ઉભા.
હવે એ ગોબરાના હું સોન નતું લેવા દીધું એટલે એમ કેતો છે.
અરે ર તારું જાય તારું.
બોલાય ગોબરા બોલાય.
આ ફોટો કપારો
એ ગોબરજી,
વાલે ગોબરા હોય.
એ આવજે.
આ દોરો મળ્યો, આવો આવો.
આવી આવી.
કોઈ આવો.
એ કા કાયડો, આ કાયડાને નહીં ખબર તમને નહીં ખબર પડતી, તને નહીં ખબર પડતી.
અરે અમે તો શેતર મહિના આવતા હતા, આ બે જણા ફેંકતા હતા.
એટલે ભલા આદમી દૂર પડે તો એટલે મુક મળી જતો વળી.
અમાર વાનો દોરો,
એ શું તમારા ડોહા દોરા મેલી ગયા તા?
મને તો અમને કીધું એટલે હું
અમાર વાનો દોરો મળી જાય, રંગાજી પાછો આલશું.
પાછો હાલ દેવો, આખો ઉકળો ભટો એકવાનો ઉકળો હમું કરો. આદમી શરમ આવી જુઓ, કોકનો ઉકળો આવી રીતે ફેંદી નાખો તે.
આ યાર
આ
વાલે
આવો ના બાજુ.
અલે
મળે મળે.
આ દોરો રંગાજી એકલા લેવો ને એટલે તમને બધા ના પાડ.
હું પણ અમે આજ તો ઊંઘવાન નહીં હોય, ઉકેલા આગળ બે આવવાના હે.
પણ ના ના, ચાલુ કરો ચાલુ કરો, તો હું વાતે
હા હેલો.
અમે હાલ ફેંકી નાખ્યું.
વરાવું, તમે ચાલુ કરો.
અરે કોને દોરો હતો તું ભલે મારા ઉકેડાની પથારી.
એ શંકરજી આવો.
અરે આ લખાજી શરમ આવો, ફૂડો મેલો છે.
અલે
લે હે,
શરમનો દુરુપયોગ કર્યા ના નેકળો ભલા આદમી.
હવે દોરડો વેણવા દો અમને.
તમે આ બાજુ આવો, હું તમને વાત કરું.
લે લે હેડો કીધું.
રંગાજી, તમને ભાગ આલ દેહો, અડધો ભાગ આલ દેહો.
અરે આમ હેડો આમ આઈ ગયા.
તમને બીજો ભાગ આ લેવું.
ગોબરજી, આ તો નહીં પેદા છે.
નહીં લેવા દે, કોઈને નહીં લેવા દે.
અને આ મને નહીં ખબર પડતી મને.
અને આ દોરો એમનો નહીં, આ દોરો બાજુના ગામમાં એ ગાવડું નવું લાવે ઈ.
તાણ
ગોબરજી બહુ પેલી નહીં કરવાનું, નકર થપ્પડ ભેગા બધા દોત પાડ દે હમણાં.
હા તો એ દોરા તમારો હનો હક થાય, તમારો હોય દોરો.
આ ઉકળો તારા બાપનો નહીં.
ચલો ભલે અમારા બાપનો ના હોય, મેં દોરો મળે અમારા બાપનો જ છે ને.
હેડ હેડ દોરાવાળી આવી તે.
સાચી વાત હો ગોબરજી, સાચી વાત હે. દોરો મલાઈ ના બાપ નો.
આ હજુ કહું, તમે ઉકળો ફેદો નહીં લેવા દે આ દોરો.
રાતે આવશું અમે જેસીબી લઈને.
મને માતાજીની સોગંદ, જો કોઈને ઉકળા હાથ અડાડે તો પગ કાપી નાખશે કદાચ અમે.
લે લાવજો મારા જોડે લાવજો તમે.
લ્યો
જાય જો એકે.
લે હડો,
અલી આ પ્રેમથી કહું તો હજી ભરી દેજે.
હારું ત્યાં રાતે આવશું અમે.
અરે હેડ હેડ, તારા જેવી તો કેટલી એ જોઈ. નીકળ લે, નીકળ. હરે
રંગાજી, અરે ગોબરજી ફેદી નાખજો તમે.
અમે તો ફેદવાના જ છીએ.
ગોબરજી મેલ મેલતા નહીં દોરડો.
આયા હે. જો ને બેઠે બેઠે ખાવું હે. એ તું તો તું ફેદા ને કોનો, તું ઉકળો ભેરો કરી જા, તને નહીં જવા દેવાનો. ભેરો કર,
ના ચાલે આવું તો વાત છે.
ભેરો કર, ઉકળો ભેરો કર તું.
વાપરો મને અભી હાલ તમે સોણ નતું લેવા દીધું અંદર.
તે સોન હું કે મફત આવે લેવા દઉં?
આ એટલા જ ફેદા આને જાઓ ખદ્યો ભેગું.
આ ક્યાં જઈ એમની તો
અરે નહીં થાય ભેગું, ના થાય ભેગું થોડું થતું છે.
ફોન પૂરું કર, ભેરું ભેરું કર ને કે હાકડો ઉકાળી ઉકેડા ભેગો નાખી દાંત કાઢે હમણાં.
તમે મને ભારે ઉકળો ફેંચે.
તું બધા લઈને આવ્યો ઉકળો ફેદવા. ભેરું કર,
હા તે લ્યો, અમે અમારા ભાગનું કરી દઈએ. લ્યો
પેલી કોરે બધું ભેરું કરીને દેજે, નકર એક લાકડીએ ટોગા સુધી ભાજી નાખી.
લ્યો,
આઈ જઈ હોય ઉકળો ફેદાવા પાછી. પાવડો લેતા ઉભરે લે. આ પાછળ આ પાછળ ભેરું કરી, પાછળ ફેદી નાખ્યું બધું દા.
હું તો અત્યારે ભેગું કરીને જઉં, પણ પેલા રાતે આવશે ને આખો ઉકળો ફેંદી નાખશે.
અરે કોઈની તાકાત નહીં, આ તો રંગાજીનો ઉકેડો વાત કરે.
આ મારું જુવાન ચોર્યાસી. હા.